સિહોર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટ હરીશભાઈ સરવૈયા દ્વારા સિહોરના વિવિધ વિસ્તારોમાં બંધ સ્ટ્રીટ લાઇટોને લઈને ચીફ ઓફિસર ખાતે રજૂઆત કરી. સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર 8ના પૂર્વ નગરસેવક હરીમભાઈ સરવૈયા દ્વારા આક્રોશ સાથે જણાવતા, હાલ સિહોરના હાઈવે રોડ તેમજ અન્ય વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટો બંધ હોય તેમજ મુસ્લિમ અને હિન્દુ સમાજનો પવિત્ર તહેવારો આવતા હોય, જે અંગે અંધારપટને લઈને પારિવારિક મુશ્કેલીઓ અનુભવાય છે. તાત્કાલિક ધોરણે યોગ્ય કરવા ઉગ્ર માંગ સાથે તાત્કાલિક ધોરણે લાઇટો શરૂ થશે તેની ખાતરી ચીફ ઓફિસરે આપી હતી.
પાછા મોરમ આવે છે અને ગટર ફુરકાન ડેલાની સાહેબ ખાસ બંધ કરાવો ને વેક્યુમ આવી ગયું છે, કેમ કે મોરમ ત્યાંથી જ હાલે છે,
આવો પ્રમુખ. બસ.
ઓહો.
કેમ કે અવારનવાર માણસો ત્યાંથી જ હાલશે. એટલે મામલતદાર મિટિંગ બોલાવશે ને તોય તમને એ કહેશે કે રસ્તો સાફ કરો, ગટરનું પાણી વયું જ જાય છે. કે જ્યાં બારણ ધોતા હોય તો એને કહીજો બંધ કરે, ત્યાં જ પાણી એમ જ નાખે છે ખોલી. હું છે દીપાભાઈ,
હા.
આમ બધાની લાઇટનું આવ્યું છે, એક શ્યોર બધે 35 તો આ ભાઈએ પછી કીધી,
તો બધું બંધ ગયું બંધ રહી હાથે.
મેં તમને સાહેબ લિસ્ટ મોકલ્યું, નંબર
આ અગાઉની એમાં વૃંદાવન આવી ગયું, ડિવાઈડ આવી ગયો, ગોતેશ્વર રોડ આવી ગયો,
તો ફોન નથી ઉપાડતો,
કેટલા
50% અંધારું છે.
લોડ છે.
કાલે
હા, પણ સાહેબ નહીં, 15 દિવસથી બંધ છે, રિપેર કરવા આવ્યા જ નથી, બરોબર છે.
દીપાભાઈ, જાણે કૂતરાથી ગરસિયા હાવ બંધ.
પણ એક એક ખાતામાં ત્રણ ત્રણ બંધ હોય તો એક એક હોય ને તો હાલો, નો ડાઉટ હાલે, આપણે હાથી હા
હવે રોજ એક એક એક્સિડન્ટ થાય, છૂટિયા રોજ બેઠા હોય,
ઓલા માણસ રાખેલા ને ઓલા ચાલુ છે, નીકળી ગયા છે બધા.
ન બેઠા તેને છૂટા કરી.
હવે અમે બે છોકરા હતા ને કામ કરતા.
પણ સાહેબ એક એક ખાતામાં ત્રણ ત્રણ ચાર ચાર બંધ છે કન્ટિન્યુ.
છૂટા કર્યા પણ મેઇન તો અશોકભાઈ છે કે નહીં, કરી
કરી નથી.
હવે 30 થી 35 લાઈટ બંધ છે
ન તો અહીંયા મારે રાખવો જોઈએ.
ભરત શું કરે રાખે?
અને બધી લખાવેલી
લાઈટ.
શું સાહેબ?
નહીં, એ અલગ છે. મેં તમને આપેલું જ છે, જો એ મેં તમને આપેલું છે ને એ સિવાય પછી પાછી જે લખાવવાની ને એ તમને અશોકમાં રોજે રોજના મેસેજ જાય જ છે.
ઘોડો બંધ છે. ઇન્જિન બનાવવા આપી દીધી છે.
સાહેબ આ બે મેઇન ઓલું કરાવો સાહેબ, બે મેઇન છે ને એનું કામ કરાવો.
જો બધી
2,000 રૂપિયાનું હોય તો કહેવાય ને, ક્યાં લાખ રૂપિયા?
બધી નંબર સાથે તમને એમ ખાલી વિસ્તાર જ દેખાય છે ખાલી, પણ નંબર સાથે આપેલી છે.
બનાવવા આપ્યું તેથી આપણે કહેતો તો નહીં ને પછી કઈ ન 10 દિવસ.
30 થી 35 લાઈટ બંધ છે. તો એક એક ખાતામાં ત્રણ ત્રણ બંધ હોય કેમ આ ચોમાસામાં? એ બધું અમારે 7 નંબર ડુંગર વિસ્તાર.